સ્વાગત છે તમારા બધાને એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં છે? હાલો તો ભાઈ, આપણે હાથ બે લાગીએ. આ ગાડામાં નેત છે ને આપણે કલમુના તે હાકી નાખીએ. હાલો હાકીને મળીએ. હાલો ભાઈ, આપણે થાંભલાના ખાટા કરવા કરી નાખીએ. હવે આપણી કઈ કઈ લઈ લીધી. હાલો કરીએ. ભૂલી જશે, વાઇટકો લઈ લીધો. આપણે પેલો ખાડો અહીં કરવાનો છે. આપણે પેલો ખાડો અહીં કરવાનો છે. ચાલો ગારી. આ આપણો થાંભલો અને કાપવાનું આમ સીધો આખો લાઈનમાં લેવાનું છે. હવે કાલે આપણે ઊંડી સણવાનું થાય. ખાડાનું ચોખ્ખું થઈ ગયું, એટલી ધૂળ નીકળી. હવે તો એટલો હોય તો ભાઈ એટલો ગારવાનો છે આપણો ખાડો. આપણે તો વાં સુધી બેહાડવાનો છે આખો થાંભલો. એટલો કેટલો ખાડો કરવો, હવે આખો ખાડો કરીને મળીએ. હવે લે થોડી મારું. આપણે તારું કપાઈ ગયા બધા. દેખો, આપણો ખાડો ગરાઈ ગયો. હવે ખાલી આને ઊભો કરવાનો છે ખાલી. તમને કયું આમાંથી ઉપાય હાલે એવું દેખાય આ ત્રણમાંથી? કમેન્ટમાં જરાક કહેજો. આ આયલું, આની હજી આપણે ટ્રાય નથી કરીને આ આયલું, અહીંયા કપાઈ જાય. હજી આપણે આખું પુગાડવાનું છે. આ એટલું વાં સુધી પુગાડવાનું છે, એટલું બાકી હજી. આપણી તુવેર આપણે ચાર પાંચ દિવસ પછી વાઢવી નહીં, એ વીડિયો જોવા મળશે તમને. પછી સકડિયાલ છે એ જોવા મળશે, બધું મળશે. મિત્રો, આપણે પાંચ થઈ ગયા હતા, બધું મૂકી દીધું. વાડી પીહુને દોરાવી હતી, બધું મૂકી દીધું આપણે. હા, ઓલું બધું પાવડું નહીં તો બે મૂકી. હાથ બેલી લેવા જાઉં. હાથ બેલી લઈ લો. લાઈક ને સબસ્ક્રાઈબ ઉપર ઢીકો મારતા જઈજો. ઢીકો ન મારતા એટલે મોબાઈલ ભાંગી નાખો. આપણે એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત ચાર આપણે લઈ લીધા. આપણી હાથ બેલી પેલું બે તો મૂકીએ. હાલો પછી આગળ આપણે તરબૂચ માટો મારો રહે તે તમને બધાને બતાવી. તો ઘેરેથી નીકળી ગયા આપણે, એટલે હાથ બેલી મૂકીએ. તરબૂચમાં નાટો મારો રહી ખેતર, હું તમને બધાને દેખાડું.
આ આપણી તુવેર. તો કે તમે બધા તો આ વીડિયો બધાને જોઈ જ લીધી છે. તો પાકો વર્ગી ગઈ, તો થોડીક હિંગું કઈ હોય તો હમણાં વાઢવી તો હાની, પછી આપણે આને ખેડવાનું હોય. બધા વિડીયામાં આવી જાય. એટલે ખેતરમાં જઈને દેખાડું તમને તરબૂચ. હવે પાડે પૂગવા આવી ગયા, થોડાક છેટા રહ્યા. આપણે હવે તુરદારમાં પાણી વારવાનું નથી, કે છેલ્લું પાણી આપણે પાઈ દીધું. મિત્રો, આ આપણા તરબૂચ જેમાં વહેલા હાલતા થઈ ગયા, કેવા મસ્તી થઈ ગયા. હવે આપણે થોડોક બધા આટો મારીએ ને આખા એવા થઈ ગયા. આજે આપણે બે મહિના જેવું ઉગશે, પૈસા દીક થઈ ગયા હોય એવા બે મહિના જેવું થાય તો ઉગશે, તો નીકળી જાય. એટલે ખેતરમાં વહેલા હાલતા થઈ ગયા. હાલો, તમે આગળ દેખાડું. આ તરબૂચમાં વહેલા હાલતા થઈ ગયા. આપણે તરબૂચ, આ તરબૂચમાં વહેલા હાલતા થઈ ગયા. આખા આપણે હમણાં ચાલુ થઈ જાય. તમે અમારો આખો આ વીડિયો જોઈ લીધો હશે. હવે આપણે આ વિડીયોને પૂરો કરી નાખીએ. લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Tata, bye bye.